તો ગુડ મોર્નિંગ ને જય માતાજી બધાને, સ્વાગત છે તમારું ફરી નવા વ્લોગની અંદર. અમે છે ને કાલે ખબર હશે તમે વ્લોગ જોઈ એટલે કાલે અમે આવ્યા છીએ કપામાં. તો આજ બીજો વ્લોગ ચાલુ કરી દીધો અને આજ છે ને હજી ઝૂંપડા બનાવવાના બાકી છે ને, તો ઝૂંપડા બનાવવાના છે ને અત્યારે અમે લેવા જઈએ છીએ ફોટા ને એવું ઝૂંપડા બનાવવા હતું. એટલે તમે છે ને આજે આખો દી વ્લોગ બનાવી એટલે વ્લોગમાં બન્યા રહેજો. અત્યારે મેં જો ઝૂંપડા બનાવવા હતું આપણે વાહડા પાઇપું ને એવું જો લઈ આવ્યા છીએ, ચાલુ કરી દીધું છે. હવે પછી છે ને આપણે ખાડા ગોળીની કોયલી ખાડા ગોળી પછી જો આ પાઇપું લાવ્યા ને એ નાખવાની છે. આ પાઇપું આજ તમને હું આખો દી બતાવી, ઝૂંપડા બનાવી એ બતાવી. તો ગાઈસ આપણે જો એટલું બની ગયું છે, જો એટલું બનાવ્યું છે ને અહીંયા જો મેડો બનવાનું ચાલુ છે, ખાડા કરી નાખ્યા. તો આપણે હજી છે ને પૂરું બનાવી નાખીએ ને બતાવી તમને આ બધી વિડીયોમાં બનાવી. હજી તો હે ને એટલું ને એટલું જ છે ને અત્યારે થઈ ગયા બપોર, તો આપણે હે ને થોડુંક ખાઈ લઈ. ખાવામાં શું છે? અરે અરે બા અહીંયા રીંગણા ને વાલિયાના દાણા. હાલો બધા બપોર કરી લઈએ, તમારે કરવા હોય તે વી આવજો. ફાઇનલી મિત્રો જો આવા તડકાનું કેવો તડકો હોય એવા તડકાનું જો ઝૂંપડું બની ગયું છે. આવું બનાવ્યું, માથે કંઈક પતરા નાખેલા છે, તો બની ગયું છે હવે. અને અત્યારે સો વાગી ગયા, બહુ તડકો છે હજી કપામાં તો તડકો લાગે, તડકો છે હજી બહુ. તો હવે તો આજ બની ગયું, હવે થોડુંક લેટનું કરવાનું છે, લેટના બોળિયા બાંધવાના છે, લેટ લાવવાની છે, પાસે ટાટા પીડવા છે ને સાઈડને એવું લાવવાનું છે, એ પેલાં છે ને લાવી નાખી. ને હા ઇન્સ્ટાગ્રામમાં જો હું વીડિયો હમણાં નાખું છું, એટલે ઇન્સ્ટાગ્રામમાં જો તમે ફોલો ન કર્યો હોય ને તો ફોલો કરી નાખજો. ને યુટ્યુબમાં હમણાં ઘણા ટાઈમથી વીડિયો નથી બનાવતો, એટલે કોને ખબર વ્યૂ આવે કે ન આવે. તમે આ ઇન્સ્ટાગ્રામમાં જોવા આવે ને એ જોઈ આવે મારા વીડિયો અને ફોલો કરી નાખજો. તો કાલ આપણે કપા જવાનું નક્કી, વીણવા જવાનું નક્કી થઈ ગયું છે, તો કાલ આપણે કપા વીણવા જવાનું છે. અને તો આજનો વીડિયો અહીંયા સુધી જ. ને જો આ ઘર છે ને બની ગયું છે, અત્યારે અંધારું છે એટલે કાંઈ બતાતું નહીં. ને આજનો વીડિયો અહીંયા સુધી જ. ગમ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.